મારા વાલા જવો તો ખરા. ઓય ભાઈ થોડુંક આગું ખાલી કરો, એ આગું નાખો, આ પાછું આવે છે. આમ કહીને તો વિહાનભાઈ વીણીરા છે. તો જો ભાઈ અહીંયા જરૂર જો આ ફાળવું કહેવાય જરા કેમ પણ વિહાનભાઈ કેમ પણ વીણીરા એ વાહ ભાઈ કેટલા લીધા જો આને ફાળવું કહેવાય. તો ભાઈ તો આ મનીષભાઈ એટલા ફાળવા ગોતેલા છે, તમે જોઈ શકો છો. આ જ જો આમ
હજી છે હો મિત્રો, આમ જો
આમાં જો આમાં એક ગુના અને આમાં હા વાત.
ઉભા રહો, જેટલા આવે એટલા દેખાડું. આમ જો
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે નવા વ્લોગમાં. તો જય માતાજી. અને જો ભાઈ આજ સવાર સવારમાં પોગી ગયા છીએ આપણે, વિહાનભાઈ છે, મનીષભાઈ છે ને ભાઈ આપણે શું કરવા આવ્યા?
ગુના ખાલી કરવા.
અને જો ભાઈ આજ ગુના ખાલી કરવાના છે ને જો તમે આમ ઇન્ડેલી શાક એટલું કાઢવાનું છે ને, આમ લાડ બધું કાઢવાનું છે. અત્યારે તમે જો ખાલી આ દરિયો ખાલી થઈ ગયેલો છે ને, તો મેં કીધું થોડાક તળિયા ગોતી લઈ. હું તળિયા ગોતીને પછી હું તમને બતાડું કેટલા તળિયા ગોતા છે ને. પછી આમ જુઓ ગુના ખાલી કરવા જવાના છે. તમે એમ જુઓ ખાલી શાક જુઓ તમે, પછી કેટલું કાઢી કેમ કાઢવું ને મિત્રો.
હા હા
અરે તમે જુઓ, તમે મજા મજા આવી જાય. હાલો તો બન્યા રહો. મિત્રો આપણે છે ને વિહાનભાઈ અત્યારે છે ને ફાળવા વીણી રહ્યા છે. તો ફાળવા કેવા હોય તે તમે જોઈ શકો છો. જો ભાઈ આને ફાળવું કહેવાય. જો એક અહીંયા છે જરૂર. તો મિત્રો તમે જોઈ શકો છો આમાં છે ને એક એક કરીને આપણે લાડ ગોતવા પડે. અને જો ભાઈ એમ કહીને તો વિહાનભાઈ વીણી રહ્યા છે. તો જો ભાઈ અહીંયા જરૂર જો આ ફાળવું કહેવાય જરા કેમ પણ વિહાનભાઈ કેમ પણ વીણી રહ્યા એ વાહ ભાઈ કેટલા લીધા જો ભાઈ આને ફાળવું કહેવાય. અને અમે મનીષભાઈ વીણી રહ્યા છે. તો હાલો ભાઈ ના જાય, મનીષભાઈ કેટલા ફાળવા વીણ્યા છે તે તમને હું બતાડું. તો ભાઈ મનીષભાઈ જુઓ, મનીષભાઈના હાથમાં એક જબલું છે. મિત્રો ફાળવા ગોતવાની થોડાક અઘરા હો પાછા. જો ભાઈ આમ જો મનીષભાઈ કેમ પણ ફાળવા ચડે કે? તો ભલે. હા આમ જો ભાઈ તો અહીં જરૂર અહીંયા અહીં જરા બે મનીષભાઈ લઈ લ્યો. ના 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 છે મિત્રો ફાળવા તો જરૂર એક અહીંયા અહીં જરૂર આ લઈ લ્યો, એક અહીંયા જરૂર. જુઓ ભાઈ હાલો ફાળવા વીણી લઈને પછી મળી. હાલો હવે તો જો ભાઈ આને મિત્રો ફાળવા કહેવામાં આવે છે. તમે શું કહો છો કમેન્ટ કરજો. આમ આ જુઓ આમ જોઈ શકો છો મિત્રો, આમાં ફાળવું એકલું લાલ ઝીણું ઝીણું જ પીડ્યું છે. વિહાનભાઈ ને મનીષભાઈ બે ઝપટ બોલાવી રહ્યા છે ફાળવા વીણવાની. તો મિત્રો અહીંયા એમ કહેવાય ને તો હવે આપણે છે ને ફાળવા વીણીને તો વી એવા છે. ફાળવા કેટલા છે ખબર છે? આમ જો મનીષભાઈ આમ જો, હા હા એ કોથળી ભરી લીધી ને ભાઈ વિહાનભાઈ આમ જુઓ. અને પછી હું તમને બતાડી ફાળવા કેવા છે એમ તમે ખાલી જોવો પછી કેમ પણ લાટ છે ગોતા ને વિહાનભાઈ મોજ આવી ગઈ ને એમાં શું છે?
તળિયા.
હા હા એ જો તળિયા.
હા હાલો, હું પછી બધું તમને બતાડી ચાલે. તો ભાઈ તો આ મનીષભાઈ એટલા ફાળવા ગોતેલા છે, તમે જોઈ શકો છો. આમ સાઈડમાં રે ગોત, અહીં સામું જો. તો હાલો મિત્રો, તો હવે છે ને હવે મનીષભાઈ ને વિહાનભાઈ હવે બધા અમે તૈયાર થઈ ગયા છીએ. કેમ ખબર છે? ગુના ખાલી કરવાનો છે મારા વાલા. એ ભાઈ ગુના ખાલી કી કરવાનું છે આપણે?
આવડા
આવડો આ કરવો ને? અરે જોવો આખરે મંડાઈ પડી. શું કાઢવાનું છે મને? હું નીકળે નક્કી નહીં. બોયા
બોયા બોયા હોંઠિયા બધી વસ્તુ નીકળશે.
અરે વાહ ભાઈ વાહ, તો તમે આ ખાલી કરવાનું છે તો એટલા બધી પાણી છે. હું તમને પેલા ગુનો બતાડી દઉં, કવડો છે, આમાં કાંઈ ખાસ છે નહીં એટલું બધું. જો આમાં જો ઠેકડા મારે છે, નાના નાના બોયા છે. તો હાલો આને હવે ખાલી કરવા મળીએ. જો ભાઈ મનીષભાઈ ને વિહાનભાઈ બે મંડાઈ પડ્યા છે ઈ ગુના ખાલી કરવા. અરે વાહ ભાઈ વાહ, આમ જુઓ આય મારા વાલા જુઓ તો ખરા. ઓય ભાઈ થોડુંક આગું ખાલી કરો, એ આગું નાખો, આ પાછું આવે છે. હા ભાઈ હા, હાલો હમણાં હું આવું છું. હાલો ઘડીક હવે હું ગુનો ખાલી કરાવી આવું, ભાઈ થાકી જાય ને પાછા.
હવે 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 થાકી જાય મિત્રો.
હવે હવે લાંબી લહ જગા થઈ જાય. અરે વાહ જાજો તોય મિત્રો સપોર્ટ કરજો ભાઈ મનીષભાઈને. કેમ મનીષભાઈ? હાલો ભાઈ તો ખાલી કરવા મળી. તો મિત્રો એમ કહેવાય ને તો ભાઈ અમે ત્રણેયથી છે ને ત્રણે કાકા દીકરા છે ને ગુનો ખાલી કરી નાખ્યો તો. અને એમ કહેવાય ને તો ઘડીક વરસાદ આવી ગયો ને એમાં હું તમને કાંઈ વસ્તુ બતાડી ન એ એકો, કારણ કે છે ને ઘણો બધો વરસાદ આવી ગયો. આમ જો હું હાવ પલ્લી જામ જો. અને જો ભાઈ આ ખૂનો હતો અને ઓલા બે જો મથીરા છે. અને બોયાની વાત કરીને તો કેટલા બોયા પકડ્યા આમ જુઓ, ઓલા શર્ટ કાઢીને આમ જુઓ, આમ જુઓ એટલા બોયા પકડ્યા, આમ જુઓ કેટલો બોયો, આમ જુઓ જો આ બધા બોયા આપણે પકડેલા છે. હું આમ જુઓ પછી હું તમને બતાડી દઉં. આ બે ખાડા ભીરા એ કહેવાય ને તો આમ અમે પકડેલા છે. અને હજી આમાં છે. એ ભાઈ કેટલા છે આમાં બોયા? બે ત્રણ છે. હાલો એક પકડો, હાલો એકાદું બતાડો, પકડે આ છે પકડો નહીં. હાલો હાલો જુઓ ભાઈ આ બે મથીરા છે, કારણ કે ભાઈ બહુ મેન જો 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 ગોંદરો હતો એ નહીં આવે તમારો હગો. આવ્યો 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 નીચે વિયો હતા. આવ્યો મૈયા મૈયા આવ્યો મૈયા
આવ્યો કે આમ જોવે
આવ્યો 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 ભાઈ પકડ્યો.
આવી ગયો
હા જુઓ તો મિત્રો જુઓ આને શું કહેવાય મની?
ફાઇનલી. બોયો જો પડી ગયો.
બોયો. જો ભાઈ અવડા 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 જો એક જ હરખા છે, એક જ હરખાનો માપ છે આમાં.
ઓવર કરો.
જો મિત્રો એમ કહેવાય ને તો જો આ એક હરખો માપ છે, જો અવડું અવડું બોયું છે જો. તો અને આમાં છે એ હવે છે ને એ પકડી લેવાના છે. અને હવે પછી આપણે છે ને બીજા ખૂના ખાલી કરવા જવાના છે. અને એમ કહેવાય ને જો આ વરસાદ આ વંધારેલો હતો ને એના કારણે છે ને ઓહ આમ જો વાદળ, જો આ વાદળ વહીને જ ગયું અમારી ઉપર. જો વરસાદ વરસતો વરસતો જાય છે. અને જો ભાઈ હજી બે ભાઈ મથી રહ્યા. જો આ મનીષભાઈનો શર્ટ છે હો, મનીષભાઈનો શર્ટ કાઢી જો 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 આવી ગયો આવી ગયો, કાઢો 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 છે જો બાહુબલી વયો જાય.
ઈ એવું તો મેં ઘા કર્યો છે.
ये देखો એલા ભાઈ પણ એ છે બોલો આમાં.
આ જો ભાઈ વિહાનભાઈ બગડ્યો. એટલે આ જો
કે બહુ.
આ વરસાદ કવરાઈ ગયો ને વિહાનભાઈ. એ વિહાનભાઈ વરસાદ કર.
હા, વરસાદમાં વિડીયો ન બનાવે એટલે સોરી,
હા એ વરસાદ આવી ગયો ને અમારી કાંઈ કઈ વોટરપ્રૂફ કેમ્પ છે નહીં.
કઈ દેખાય નહીં.
જો ભાઈ આ એક જ હરખું માપ મારા વાલા. હા હા હાલો તો હવે અમે હવે જોઈ લઈ છે કે પછી જાય બીજા. વિહાનભાઈ જો તમને બતાડે છે બોયા જેટલા આપણે પકડ્યા છે ની જો આ જ જો આમ આમાં જો આમાં એક ગુના અને આમાં હા વાત
હજી છે હો મિત્રો, આમ જો ઉભા રહો, જેટલા આવે એટલા દેખાડું. આમ જો કેમ પણ ખદ ખદ
જુઓ કેમ ઓહ આને નાના નાના ધૂળા કહેવામાં આવે છે. તો મિત્રો એમ કહેવાય ને તો હવે આપણે હે ને બે જિલ્લા ઉલસાનથી બે મેલી એક વસ્તુ ન જોવા મળ્યું બોલો. અને ખાલી એક જ જિલ્લા મેલી આપણને હે ને જે આપણે પેલો વેલો ઉલછ્યો હતો ને એમાં બહુ ઝાઝા બોયા મળી ગયા છે. તે આપણે હવે કામ થઈ ગયું છે. તો હવે હું છે ને તમને બધું શાક એ બતાડવાનો છું. તો એ હવે તમારે જોવું પડશે ને મારા વાળા કેટલું વસ્તુ અને ફાળવા ગોયતા હતા એ તમને બતાડી, તળિયા બતાડી અને આપણે જે નાના નાના બોયા છે ને એ બતાડું છું. હાલો તો બનિયારો હવે વ્લોગમાં. એમ કહેવાય ને તો જોવો ભાઈ એટલા આપણને તળિયા જીડ્યા છે. તો જોઈ શકો છો ભાઈ એટલા તળિયા ગોયતા છે, બહુ ઝાઝા ને ગોયતા. અને એમ કહેવાય ને તો હવે જોવો બોયા ફીશ. ઓ જોવો ભાઈ કેટલા છે. ઓહો આ આની માથે ઠલવો તો આની માથે ઠલવો. જો જો ઠેકડા મારીને વૈયાનો છે. જોવો ભાઈ કેટલાક પકડી લીધા. શું વાત તમારી લાજવાબ છે. એમ જુઓ કેટલા છે. હાલો ગણીને કમેન્ટ કરો કેટલા છે એ. હાલો હું હરખા તમને બતાડી દઉં. હાલો તમે કમેન્ટ કરો, હાલો ગણો કેટલા હશે. તો ભાઈ એટલા ગોયતા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો વાત કરીએ ને તો આમ જુઓ એક કોથળી ભરીને ફાળવા વીણેલા છે અને અંદર ફાળવા છે. આટલું ફાળવું ગોતી લીધું બોલો. તો ભાઈ જોવો એટલા છે. જો ભાઈ એટલા પકડી લીધા. એક જ ગુના મેલી ગોયતા છે. એ તે મોટો ગુનો હતો ને એમાં કામ થઈ ગયું, ન કરે મેળ ન જો ભાઈ વિહાનભાઈ ભાઈ મનીષભાઈ. ઓ ભાઈ વાહ જો ભાઈ એટલું શાક જડ્યું છે આપણને. ઈથી ગોયતું હો મારા વાલા. ઈથી જો આમ પવાલી લેવા તા અને ડોલ પડી. અને ભાઈ જુઓ ભાઈ. તો મિત્રો જોવો ભાઈ હવે બધી તૈયારી કરી રહ્યા છે ઘરે જવાની.
હા,
અને મિત્રો તમને આ વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરજો કેવો,
કેવો લાગ્યો? હા, કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને જો મિત્રો તમને આવી આપણી ચેનલ ઉપર છે ને આ વાત વિડીયો જોવા મળશે અને તમને ખૂબ ખૂબ મજા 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 આવતી રહેશે આપણા વિડીયો જોવાની. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય By, Jay mataji.
Bye bye.